અંકલેશ્વર 2022માં થયેલ ગાડીનો કાચ તોડી 3.50 લાખની ચીલ ઝડપમાં બે ઝડપાઈ જવા પામ્યા છે. ગત 5 ઓગસ્ટ 2022માં ખુશ હાઇટ્સ વિઝન સ્કૂલ ખાતે નવા બની રહેલા મકાનને જોવા જતા પાર્કિંગમાંથી ગાડીનો કાચ તોડી 3.50 લાખની ચીલ ઝડપ થઈ હતી. અમદાવાદમાં લૂંટારૂ મહારાષ્ટ્રના યવતમાલ ખાતે લૂંટમાં પકડાતા કબૂલાત કરી હતી. મહારાષ્ટ્ર પોલીસે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસે ટ્રાન્સફર વોરંટ પર બંનેને લઈ આવી હતી.
બનાવની વિગતો અનુસાર ગત 5 ઓગસ્ટ 2022ના રોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં વિઝન સ્કૂલ નજીક ખુશ હાઇટ્સ નિર્માણ પામી રહ્યું છે. અંકલેશ્વર સરદાર પાર્કમાં રહેતા વેપારી હરેશ શંકરભાઈ પટેલ ખુશ હાઇટ્સમાં નિર્માણ પામેલા નવા મકાન જોવા ગયા હતા. તે પૂર્વે સરદાર પાર્કથી પત્નીને બાળકને લઈ તેઓ નીકળ્યા હતા. હરેશ શંકરભાઈ પટેલ પોતાની કાર ખુશ હાઇટ્સના પાર્કિંગમાં પાર્ક કરીને લોક કરીને નવું મકાન જોવા ગયા હતા. તે દરમિયાન ત્રણ જેટલા અજાણ્યા બાઇક સવાર ઈસમોએ નીચે પાર્કિંગમાં પાર્ક કરેલી કારનો કાચ તોડીને અંદર બેગમાં મૂકેલા હરેશ પટેલના રૂપિયા 3.50 લાખ રૂપિયા ભરેલી બેગની ઉઠાંતરી કરી પલાયન થઈ ગયા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવાઈ હતી, જે અંગે સીસીટીવી સહિત પોલીસે ટેકનિકલ સર્વેલન્સ સહિત ટીમ કામે લગાવી હતી, જ્યાં કોઈ કડી જોડાઈ ન રહી હતી. દરમિયાન જ્યાં કોઈ કડી જોડાઈ ન રહી હતી. દરમિયાન ગતરોજ પહેલા મહારાષ્ટ્ર યવતમાલ ખાતે પોલીસ દ્વારા ફોન કરી જાણ કરાઈ હતી, જે અંકલેશ્વરમાં થયેલ 3.50 લાખ રૂપિયાની ચીલ ઝડપમાં ત્યાં ઝડપાયેલ બે લૂંટારુઓએ કબૂલાત કરી હતી. જે આધારે અંકલેશ્વર વિભાગીય પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ જીઆઈડીસી પીઆઈ વીએન સગર દ્વારા એક ટીમ બનાવી યવતમાલ ખાતે મોકલી હતી, જ્યાં કોર્ટમાંથી પોલીસે ટ્રાન્સફર વોરંટ મેળવી દીપક ધીરુભાઈ બજરંગી, રહે છારાનગર, ફ્રી કોલોની, અમદાવાદ 2, મયુર દિનેશભાઈ બજરંગી, રહે કુબેરનગર, અમદાવાદની અટક કરી અંકલેશ્વર લઈ આવી હતી અને વિધિવત ધરપકડ કરી અંકલેશ્વર કોર્ટમાં રજૂ કર્યા હતા. તેઓ દ્વારા ચીલઝડપ કરી લઈ ગયેલ 3.50 લાખ રૂપિયા રિકવર કરવા માટે તેમજ અન્ય કોઈ ઇસમની સંડોવણી છે કે કેમ, તેમજ અન્ય કોઈ ચીલઝડપ કે લૂંટને અંજામ આપ્યો છે કે કેમ તે અંગે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.